Very good morning, નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું the Gujju tracker YouTube ચેનલના ડેઇલી vlogsમાં. મિત્રો, આજે છે એ સૂર્ય માથે આવી ગયો છે અને આપણે થોડુંક આજે મોડું થઈ ગયું છે ઉઠવામાં, કેમ કે ગઈકાલે છે આપણી જે વોલીબોલ ટુર્નામેન્ટ હતી ને, તો રાતે લગભગ ચાર પાંચ વાગી ગયા હતા. તો જે મિત્રોએ છે આપણી વોલીબોલ ટુર્નામેન્ટનો વિડીયો ના જોયો તે ઉપર આઈ બટન ઉપર આપી દઈશ, તો એ વોલીબોલ ટુર્નામેન્ટનો છે એ વિડીયો જોઈ આવ-, જોઈ આવજો. અને આપણા વિડીયોને છે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ રીતે છે તમારું મનોરંજન કરતા રહેવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
કઈ કામ કાજ હોય કે વચમાં કઈ કરવું પડે તમારે વિડીયો.
ચાલુ છે, માવો ખાઈ છે.
આપણે આવી ગયા દુકાનમાં અને સેવિંગ બેંક કરાવી લીધી. જો કેવો લાગુ જરી કમેન્ટ કરીને કહેજો. હા ભાઈ, જો અમારે હેર કટિંગ માસ્ટર, બરાબર ને? જોજો ભાઈ, આ ભાઈએ કરી છે, જરીક કમેન્ટ કરીને કહી દેજો. બહુ સારી ના કરી હોય, જો તમારી નેગેટિવ કમેન્ટ આવે તો આને હું ધોઈ નાખીશ, બરાબર? ભાઈ દુકાન બનાવી ફર્સ્ટ ક્લાસ હો, હમણાં ખર્ચો કર્યો લાગે થોડો.
શું કર્યો?
તો ભાઈ આપણે છે ખંભાળીની બજારમાં ને દોસ્તી, જો અહીંયા આ બજાર છે ને આપણે આવી ગયા છે દોસ્તીમાં સેવિંગ કરાવવા માટે. ફર્સ્ટ ક્લાસ કરી નાખી છે. હવે જઈએ ગામમાં અને ગામમાં જઈને આગળ તમને મળીએ. મિત્રો, સેવિંગ કરાવીને આપણે ખંભાળિયાની બજારમાંથી આગળ આવી ગયા છે ને હવે આપણા મિત્ર છે નકુમભાઈ, અહીંયા આવ્યા છે અને એને કઈ ફર્સ્ટ ક્લાસ એક રગડો બનાવીને ખવડાવી દઈએ એટલે મજા આવી જાય. કેમ છો નકુમભાઈ?
આંકડા છે સાહેબ. કેમ છો?
શું હાલે ધંધા પાણી?
બસ હાઈલા રાખે છે.
હું શું બનાવો તમે આમાં?
ભેલ, રગડો, પાણીપુરી, દાબેલી, કટકા બ્રેડ, ભેલપુરી.
વાહ વાહ, તો એકાદો ગરમા ગરમ રગડો બનાવી દો, ખાઈ નાખીએ.
હાલો હાલો થઈ સાહેબ.
શું કે છોટિયા, મજામાં ને?
હવ મજામાં. હવ હવ રોજ જોઈએ.
જોશ ને અમારો વિડીયો? હા, કેવા આવે?
હો, એક નંબર.
વાહ ભાઈ વાહ. તો આપણા ભાઈ સબસ્ક્રાઈબર છે નાના અહીંયા, અને આપણે રગડો ખાવા માટે આવી ગયા છે. અહીં ત્રણ ચાર ગ્રાહક ઊભા છે. તો બનાવો એસપી રગડો ફટાફટ.
ભાઈ આપણે નકુમભાઈ છે ફર્સ્ટ ક્લાસ રગડો બનાવ્યો છે જો આ રહ્યો. અને હવે ટેસ્ટ કરીએ કેવો બન્યો છે ઈ.
શું રાખું કઈ તીખી મીઠી ડુંગળી કઈ ગરમ હોય તો.
જોરદાર બન્યો છે ભાઈ રગડો, મજા આવી ગઈ જો. તમારે રગડો ખાવો હોય તો આવી જજો જોધપર નાકે ઓમ. રગડો જોઈને કોઈ મોઢે પાણી આવતા હોય તો કમેન્ટ કરી દેજો ભાઈ. વાહ ભાઈ વાહ, એક નંબર રગડો. મિત્ર આપણે હે રગડો ખાઈ લીધો હે અને દુકાનનું નામ છે ઓમ ભેલ હાઉસ અને એસપી નકુમભાઈ ઓમ ભેલ હાઉસમાં. અને રગડો બહુ મસ્ત બનાવે, રગડો ખાવા આવજો સો ટકા. અને આ છે khambhalia ની બજાર. સાંજનું ટાણું છે અત્યારે, દી આથમી ગયો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.